ઝાંઝમેર ગામે ચાલી રહેલા આરસીસી રોડના કામને લઈને તાલુકા પંચાયતના સદસ્યએ રોષ વ્યક્ત કર્યો. તળાજા તાલુકાના ઝાંઝમેર ગામે એક કિલોમીટર જેટલો આરસીસી બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું, જેમાં રોડ ખોદીને કોન્ક્રીટ નાખીને આગળનું કામ ન કરતા તાલુકા પંચાયતના સદસ્ય મુકેશભાઈએ જણાવ્યું હતું કે અધૂરા રોડના કામને લઈને લોકો અને મસ્તરામ ધારા આવતા દર્શનાર્થીઓને ભારે સમસ્યાનો સામનો કરવો પડે છે અને આ રોડનું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી અધિકારી અને પદાધિકારીઓને માંગ પણ કરી હતી.
નમસ્કાર મિત્રો, હું મુકેશભાઈ મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય, તળાજા, બત્રીસ નંબરની સીટ, ઝાંઝમેર. મિત્રો, વાત કરવી છે ઝાંઝમેર ગામે બનતા એક કિલોમીટર આરસીસી રસ્તાની. હવે આ એક કિલોમીટરનો જે આરસીસી રસ્તો ઝાંઝમેર ગામે બની રહ્યો છે તે ઝાંઝમેર ગામથી રાજપરા અને ધારાધામ મસ્તરામ બાપાના ધામને જોડે છે. મિત્રો, ત્યાં અત્યારે કાચી મેટલ કે જે કોન્ક્રીટ નાખી દીધેલી છે રસ્તામાં અને અમારે એ રસ્તામાં ગામતળની અંદર જે ગટર પસાર કરેલી છે એની કુંડીઓ આવે છે, તો વચ્ચે કુંડીઓ દેખાઈ રહી છે. હું તમને બીજા વિડીયામાં એ બતાવીશ. તો મિત્રો, મારું કહેવાનું એવું છે કે એક મહિના કરતાં પણ વધારે સમય, દોઢેક મહિનો જેવો સમય વીતી ગયો છે, છતાં પણ આ રસ્તાનું કામ હવે ચાલુ થતું નથી. તો મારો પ્રશ્ન એ છે કે જો આ રસ્તાનું કામ તાત્કાલિક લેવામાં ન આવે એમ હતું તો આ રસ્તાનું કામ ચાલુ જ ન કરવું હતું. કેમ કે જો પ્રશાસન, તંત્ર અને જે કોઈ કોન્ટ્રાક્ટર છે એના દ્વારા જો આ કામ પૂરું કરવાની સમય મર્યાદા ન હોય તો લોકોને હેરાન કરવા માટે કામ શરૂ મોડું કરવું જોઈએ. એક મહિના કરતાં પણ વધારે સમયથી ત્યાં મેટલ કાચી કોન્ક્રીટ પાથરેલી છે, જે અમારા ઝાંઝમેર ગામની શાળાનો રસ્તો છે, ત્યાં પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં બાળકો પસાર થાય છે સાયકલ લઈને ચાલીને, તો બાળકોને પણ ચાલવામાં મુસીબત પડે છે અને રાહદારીઓ કે જે મસ્તરામ ધારા અને દરિયા કિનારે ફરવા આવે છે તેને પણ ત્યાં પસાર થવામાં મુસીબત પડે છે. ઓલી કુંડીઓ વચ્ચે હોવાથી બે વાહનને તરવામાં પણ મુસીબત પડે છે. અને હાલમાં અત્યારે લણણી અને કપાસ જેવા ઉત્પાદનો ખેડૂતો વાડીઓથી ઘરે લાવી રહ્યા હોય છે, તમામ સિંગ, જણસી, આવી બધી જણસીઓ વાડીએથી ઘરે લાવી રહ્યા હોય છે, તો એ લોકોને ત્યાં પસાર થવામાં પણ મુસીબત પડે છે. તો મારી તંત્ર અને પ્રશાસન અને સત્તાધારી કોઈ પણ પદાધિકારીઓને અપીલ છે કે આ રસ્તાનું કામ તાત્કાલિકપણે શરૂ કરવામાં આવે અને એનો અમને સમય આપવામાં આવે. આ બાબતે હું તળાજા માર્ગ અને મકાન પેટા પંચાયત વિભાગ કે જ્યાં પોલીસ ચોકીથી આગળ આપણે સરતનપર રોડ તળાજા આવેલી છે, ત્યાં હું રૂબરૂ સાહેબની અધિકારીને રૂબરૂ મળ્યો. ત્યાંના ફરજ પર સરવૈયા સાહેબ કરીને ફરજ બજાવે છે અને તેમના તમામ એસઓ સેક્શન ઓફિસરને પણ હું ત્યાં રૂબરૂ મળ્યો અને એને મેં પ્રશ્ન કર્યો કે સાહેબ, આ રસ્તાનું કામ ક્યાં અટકેલું છે? તો એમની પાસે પણ આનો જવાબ ન હતો અને એને મને દસક દિવસમાં કામ ચાલુ થઈ જાય એવો ઉડાવ જવાબ આપેલો છે. અને એક દોઢ મહિનો વીતવા છતાં હજી પણ એ લોકો દસ દિવસનો ઉડાવ જવાબ આપીને વાત કરે છે. તો મેં એને તારીખ માગી તો એમને એમ કીધું કે અમારી પાસે એવી કોઈ ફિક્સ તારીખ હોતી નથી કે અમે આ તારીખે ચાલુ કરી દઈએ. તો મારી તમામ સત્તાધિકારીઓ, પદાધિકારીઓ, તંત્ર, પ્રશાસન અને મકાન અને માર્ગ વિભાગ પેટા પંચાયતના અધિકારીઓને અપીલ છે, મીડિયાને પણ મારી અપીલ છે કે મારો આ વિડીયો મેક્સિમમ અધિકારીઓ સુધી પહોંચાડવામાં આવે અને અમારે જે ઝાંઝમેર ગામે એક કિલોમીટર રસ્તાનું કામ છે એ તાત્કાલિકપણે ચાલુ કરવામાં આવે. જો આ કામ તાત્કાલિકપણે ચાલુ નહીં કરવામાં આવે આરસીસી રોડનું, તો અમે મામલતદારશ્રીને આ બાબતનું આવેદનપત્ર આપીશું અને અમને તાત્કાલિક આનો જવાબ માગીશું. તમામને અપીલ છે કે આમનો જવાબ તાત્કાલિક આપે. નમસ્કાર, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.